તો ગુજરાત સરકારના સતત એવા પ્રયત્નો છે કે ટ્રાફિક સમસ્યા ઓછી થાય લોકો સહયોગ આપે વ્યવસ્થિત વાહન ચલાવવામાં આવે જેનાથી અકસ્માત ઓછા થાય વધુમાં તેમણે જણાવ્યું કે વાહન ચલાવતી વખતે પહેરવું જોઈએ ત્યારે એલઇડી દ્વારા એક પ્રયત્ન કરવામાં આવેલ છે લોકો માટે કે તેઓ તેનું પાલન કરી અને સહયોગ આપે વધુમાં તેઓએ અપીલ કરી છે કે લોકો તમામ નિયમોનું પાલન કરી સહયોગ આપે તો તમામ જે ઘટનાઓ ઘટે છે તે ઓછી થઈ જશે જે રીતે દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાઓ વાહનને કારણે વસ્તી વધારવાને કારણે કેટલીક જે ટ્રાફિકની અવ્યવસ્થાને કારણે મને સમજણ નથી મારી ચલાવવાની પદ્ધતિની ખબર નથી કેટલી ગતિ ક્યાં હોવી જોઈએ એટલે કેટલાક ટ્રાફિક વાહનોને કારણેથી કેટલાક પણ આવડતના કારણે સમજણ નથી એના કારણે ટ્રાફિક તો ગુજરાત સરકારના સતત પ્રયત્નો હોય કે પેલી ટ્રાફિક ઓછી થાય વ્યવસ્થિત વાહન ચાલે લોકોને પણ સમજણ પડે લોકો પણ સહયોગ આપે અને એક્સિડન્ટ ઓછા થાય જેમ વાત કરી સાહેબે કે ગવત એકસો સાઠના દેઢ થયા પશ્ચિમ કચ્છમાં તો નેવું મોટરસાઇકલ સાયકલ બાઈકના હતા ખાસ કરીને લોકોને જે રીતે હેલ્મેટ પહેરવું જોઈએ ગાડી ચલાવતા રહે બેલ્ટ બાંધવો જોઈએ એના માટે જે આજે જે દ્વારા એક પ્રયત્નનો ભાગ છે કે લોકોને સમજણ આવે લોકોને અવેરનેસ આવે લોકોને ફોલોઅપ કરે મૂળ વ્યવસ્થા લોકો સુધી પહોંચે લોકો સહયોગ આપે અને સરકાર જે રીતે મત રહી છે જે રીતે પોલીસ ખાતું આ પ્રયત્ન સતત કરી રહ્યું છે લોકો વચ્ચે લોકો માટે તો લોકોને હું અપીલ કરીશ આપના માધ્યમ દ્વારા આને ફોલોઅપ કરે અને સમજે અને જે કાયદા રીતે ટ્રાફિકની વ્યવસ્થા છે એને સમજીને અનુરૂપ થઈને જો કરશે તો ચોક્કસ જે રીતે ઘટનાઓ ઘટે છે એ ઘટનાઓ ઓછી ઘટે લોકોના જે હેરણગતિ થાય છે એક્સિડન્ટ થાય છે ટ્રાફિકમાં હેરણગતિ થાય છે એ બધી ઘટે એકચ્યુઅલી આ જગ્યા છે ઓવરબ્રિજને લાયક જ નથી ઓવરબ્રિજ બનાવવો હોય તો એને સર્વિસ રોડ જોઈએ એને એટલો એટલી જગ્યા મોછી હોવી જોઈએ એટલે આવતા દિવસોમાં ટ્રાફિકને ઓછી કરવા માટે એક તો રોડને વન વે બનાવવા પડે બાયપાસ બનાવવા પડે અને સરકારની એક એક ભૂકંપ પછી ટીપી અને ડીપી મારી કલેક્ટર સાહેબથી ત્રણ વખત બેઠક થઈ છે કે આ રોડ ઉપર વાહન ઓછું કરવા માટે માની લો કે અહીંયાથી શેખપીર જવું છે તો જ્યુબીલી ગ્રાઉન્ડ આવવા જરૂર જરૂર નથી પક્ષિમ પછી આવે તો બાયપાસ થઈ જાય તો એ લોકો બારોબાર ત્યાં નીકળી જાય તો આવતા દિવસોમાં ટ્રાફિકને હલ કરવા માટે જેને ભુજમાં કાંઈ કામ નથી પણ ભુજમાં થવું જવું પડે છે પક્ષીમાં આવના લોકોને તો બાયપાસ રોડથી એ સીધા શેખપીરી નીકળે આવી વ્યવસ્થા પણ છે અને બીજી વાત નેશનલ હાઈવે જે રીતે બને છે એ શેખપીરથી એ માધાપર થઈ ભુજોડી થઈ સર્કલ થઈને જીઆઈડી સી જે જડતો હતો એ અમે આદરણીય નીતિન ગડકરી સાહેબની પણ વાત કરી લે શેખપીરથી સીધો પાલારા આખો નેશનલ હાઈવે નીકળશે એટલે ભુજમાં એ બાજુની પણ ટ્રાફિક આવતા દિવસોમાં નહીં રહેંક યુ આજ રોજ રોડ સેફ્ટી મંથના પ્રારંભ સાથે પંદર જનવરી જે પોલીસ ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો કરવામાં આવે છે એના ભાગરૂપે આજે જુબલી સર્કિલ ખાતે માન્ય ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલજીના હસ્તે આજે એલ ઇડીનું ઉદઘાટન કરેલ છે એ એલઈડી આખા જિલ્લામાં દસ એલ લગાવવામાં આવી છે જે અલગ અલગ મેઇન જ્યાં પે ટ્રાફિક જામ થાય જ્યાં ટ્રાફિક રિલેટેડ પ્રોબ્લમ થતી હોય છે એને અવેરનેસ માટે પબ્લિક એમાં અમુક અમુક જે પોલીસની વિગતો છે યોજનાઓ છે જે સમજ છે એ એને જોઈ શકે છે અને ટ્રાફિક બાબતમાં જેટલું શક્ય હોય એટલું પબ્લિકમાં અવેરનેસ આવે એના ભાગરૂપે આજે આ પ્રથમ તબક્કે આજે ફર્સ્ટ ડે છે એ આખા મંથ ચાલવાની છે પંદર જનવરીથી ચૌદ ફેરવરી સુધી તો એમાં અલગ અલગ પ્રોગ્રામો ટ્રાફિક જાગૃતતા બાબતમાં કરવામાં આવશે ચોક્કસ એનાથી પબ્લિકના આવાવાવાવાવાવાવાવાવાવાવાળા સમયમાં ફાયદો થશે